નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ સમા ડોમિનોઝ નર્મદા કેનાલમાં સોલર સાફ કરતા યુવાન કેનાલમાં ડૂબ્યો હોવાની માહિતી ફાયર અને પોલીસ વિભાગને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી શરૂ કરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર વડોદરા શહેરના છાણી સમા પાસે આવેલ ડોમિનોઝ કેનાલ ઉપર આવેલ સોલાર પેનલ સાફ કરતા યુવક કેનાલમાં ડૂબ્યો. આ યુવક 31 વર્ષનો છે અને તેનું નામ ચંદ્રેશ અગ્રવાલ છે. તે ગઈકાલે સાંજે કેનાલ ઉપરથી પેનલ સાફ કરતા લથડી ગયેલ સોલાર પેનલ તૂટતા યુવાન ડૂબ્યો હોવાની વિગતો ફાયર અને પોલીસને મળી હતી. આ યુવક ખાનગી કોન્ટ્રાક્ટ પર કામ કરતો હતો અને પરિવારજનોએ આક્ષેપો કર્યા છે કે તે ઘણા વખતથી સોલાર પેનલ પર ક્લિનિંગ કરાવતો હતો, પરંતુ એક પણ સેફટીના સાધન આપવામાં આવ્યા નથી. આ યુવક અગ્રવાલ સમાજનો હોવાથી સમાજના મોટી સંખ્યામાં સભ્યો સમા કેનલ ખાતે પહોંચ્યા હતા. આ ઘટનાની જાણ વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતને થતા તેઓ તાત્કાલિક પહોંચ્યા હતા અને હજુ પણ આ કામગીરી ચાલી રહી છે. છાણી ટીપી 13 ફાયર વિભાગ દ્વારા યુવકની હજુ શોધખોળ ચાલી રહી છે. આ યુવક કેનાલમાં બેદરકારીને કારણે ડૂબ્યો હોવાનો પરિવારજનોનો આક્ષેપ કરી રહ્યા છે.